નમસ્કાર મિત્રો, હું છું Ramesh Rathod. મિત્રો, ખાસ કરીને મગફળી વાવતા દરેક khedut મિત્રો માટે ખાસ અગત્યની બાબત છે કે મગફળીનો વૃદ્ધિ અને વિકાસ જે વિસ્તારોની અંદર ખૂબ વધારે થઈ ગયો છે, કોઈ કારણોસર સતત વાદળછાયું વાતાવરણ, જમીનમાં અંદર સીએન રેશિયોના ઇમ્બેલેન્સને કારણે અથવા તો જમીન ફળદ્રુપતાને કારણે, વધારે પડતું છાણિયું ખાતર પડવાને કારણે અથવા વધારે પડતા નાઇટ્રોજનયુક્ત ખાતરો ઉપયોગ કરવાને લીધે જ્યાં પણ મગફળીનો વધારે પડતો વૃદ્ધિ અને વિકાસ, એ મિત્રોએ વૃદ્ધિ નિયંત્રકો તરીકે ખાસ કરીને ગ્રોથ રિટાર્ડન્ટ કહીએ એ એ વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ. માર્કેટમાં ઘણી બધી પ્રોડક્ટ આને લગતી મળતી હોય, એની અંદર ખાસ કરીને પેક્લોબુટાઝોલ ચાલીસ ટકા જે મળતું હોય એનો ઉપયોગ મિત્રો કરી શકાય. તો આવી જે પ્રોડક્ટો ખાસ કરીને જે વૃદ્ધિ નિયંત્રિત કરે છે, વૃદ્ધિને અટકાવે છે, એવી પ્રોડક્ટો ઉપયોગ કરવાનો સમય છે. જે મગફળીઓ પચાસથી લઈને સાઠ પાસઠ દિવસની છે એ મિત્રો અત્યારે ઉપયોગ કરી લેવો જોઈએ. અને એ ઉપયોગ કરવાથી જે સુયાની સંખ્યા, કારણ કે ઉપરનો ગ્રોથ વેજીટેટિવ ગ્રોથ અટકશે એટલે જરૂર રિપ્રોડક્ટિવ ગ્રોથ એના હુયા અને દોડવામાં પરિવર્તન થશે અને ખૂબ સારા પરિણામો મળશે. તો આ એક અખતરો મિત્રો જે મિત્રોએ વૃદ્ધિ વધારે હોય એને કરવા જોઈએ. આભાર, ધન્યવાદ.